નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલમાં એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જે ભાવનગરના તણસા પાસેના ગરીબપુર ગામનો હોવાની ચર્ચા થઈ રહી છે, જેમાં વ્યક્તિને હડકાયું ભૂંડ કરડવાથી હડકાવો થયો હતો તેવો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. મિસ્ટર ગુજરાત ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. હડકાયું ભૂંડ કરડવાથી યુવાનને હડકવાની અસર થઈ હતી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
એક ખાટલો તૈયાર કર્યો, હાલો.
વગાડવાનો ધંધા કર્યો એણે. બટકા
કાંઈ આમાં યાર નહીં.
એને છે ને ખાટલો મત નહીં જો ઊભું થઈ જાય ક્યાં. બાંધેલો ને બાંધેલો છે ને રાખો, નકર તમારે છોડવાનો નહોતો.
છોડવાનું નતું, ઓલા કે છોડી મૂકો, છોડી મૂકો, તે મેં છોડ્યો.
કોણે છોડ્યો? હવે પાંડે પાછું ક્યાં પાંડે
પાંડે, પાછો હાથમાં ન રહી, ચાર પાંચ જણા આવે તારે થાય.
હવે તારું ધ્યાન રાખેલું. એકલો નો હાથ મારે વખત લાગી. બે જણા હાથમાં નો રે હોય ઈ વાત છે.
એ બે જણા હાથમાં ન રહી, બધા આવે તારે થાય.
નો રે. એના ખાટલો કઈ દાળિયાલો મફત લાવો, નાનું નાનું લાવો એનું.
એ તો કહું.